હે ગાઈસ, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. વરસાદના લીધે ભારે નુકસાન થઈ ચૂક્યું છે, જોઈ શકો છો. હું તમને આ વિડીયો બતાવીશ, પૂરો વિડીયો જોતા રહેજો. અમે આવી ચૂક્યા હતા ટ્રેક્ટર લઈને ખેતરમાં. જોઈ લો ખાલી અમારી ઝાડની હાલત કેવી થઈ છે, હું તમને આગળ જઈને બતાવીશ, તમે જો ખાલી. અત્યારે આ અમારા ભાઈ ટ્રેક્ટર ચાલુ કરી રહ્યો. જો આમાં આ ગાડા પર પપ્પા ખોલી રહ્યા છે અને અમે અમારા પપ્પાના સાથે આવી ચૂક્યા. જોઈ લો ખાલી આ વરસાદનું પાણી કેટલું ભરાઈ ગયું નેરિયામાં, જો ખાલી. જવા દે કિશન, ચલો જઈએ અંદર ખેતરમાં પ્રવેશ કરીએ. આજે વરસાદની આગાહીના લીધે હે ને આ પલળેલા પૂરા પણ ભરવા પડે ને, જેવા તેવા પલળ્યા. જો ખાલી તમે જોઈ શકો. જો બાજુમાં એરંડા, હા એરંડા વાળાને નુકસાન થયું, સૂકી માળો થઈ જઈએ, કાળી કાળી માળો થઈ જઈએ, એરંડા કાળા થઈ ગયા, તમે જોઈ શકો ખાલી. જો આ બધા એરંડા પડી ગયા નીચે ખાસા બધા, જોઈ લો તમે. જો ખાલી તમે જોઈ શકો છો, આ ભારે નુકસાન થયું છે એના માટે આ વરસાદના કારણે જ થયું નુકસાન આ બધું. જે રીતે માવઠા લાગ્યા હતા દિવાળી પછી એ રીતના જ પડ્યા, જોઈ તમે ખાલી. અને અમારા પૂરા રહ્યા ભેંસોને ખાવા લાયક જ નહીં રહ્યા, એ પણ અમે થોડા સૂકવીને ખવડાવીશું જેટલું ખાય એટલું. 300 પૂરા હતા, એમાં 150 પૂરા બગડ્યા અને 150 પડ્યા, બીજા વેકી માર્યા હતા 1000 પૂરા પણ એ પલળી ગયા હતા. તમે જોઈ શકો ખાલી સસ્તા ભાવે આપી દીધા છે, 1000 રૂપિયાના ભાવે આપી દીધા પલળેલા પૂરા. શું કરીએ કયો તાણ, 2000 ભાવ ચાલતો હોય અને 1000માં હાલવા પડે. જો આવા પલળેલા પૂરા શું કરીએ કયો. જો બહુ બચાવ કર્યો પણ વરસાદના લીધે કોઈ શક્ય જ નથી. અચાનક રાતના ટાઈમે વરસાદ આવી ગયા અને આ પાણી પાણી કરી નાખ્યા પૂરા, શું કરીએ તો. બીજા દિવસે કોરા દિવસે ગયા સુકવવા તો પાછો વરસાદ આવી ગયો, તો આ કાળા થઈ ગયા, એના માટે હવાયા પૂરા થઈ ગયા. જોઈ લો ટ્રેક્ટરનો રસ્તો કરી આલીએ, ઊભું રાખીએ પછી ભરી દઈએ ફટાફટ. થોડા થોડા સોટા ચાલુ જ છે, જોઈ શકો ખાલી. જો સાઈડમાં લગાવી દીધું ટ્રેક્ટર, જો ખાલી કાળા કાળા પૂરા થઈ ગયા ને. બહુ ભારે નુકસાન થયું વરસાદના કારણે ખરેખર. અમારે મઠમાં પણ બગાડ થયો છે આ વરસાદના કારણે, સિંગ ઉગી ગઈ છે. જો મારા પપ્પા ઉપર ચડી ગયા, હું નાખવાનું ચાલુ કરી દીધું બે ભાઈ થઈને. કિશનને બોલાવું, આમાં આવી જાય રે નાખવા સ્પેશિયલ. જો જો ખાલી તમે, મેં આમાં ચાલુ કર્યું, જે પલળેલા પૂરા ને એટલે કે આ ખેતરથી બીજા ખેતર લઈ જવાના ઢારીએ, એના માટે. જો કિશન આવી ગયો આપણો બંકો.
પેલી બાજુ ના.
કાલ નોકરી કાઢી મેક્યો એટલે આજ બંકો કામ કરવા આવી ગયો ખેતરમાં. કિશન ખેતરમાં આવી ગયું કે જોઈ લો ખાલી તમે. આમાં ભરવાનું ચાલુ કરી જોઈને. હા, આમાં આર્યન ટોકા પાડી રહ્યો કિશનના, જો કાકા કાકા કરીને. જો ખાલી કિશન ફૂલ મોજમાં, એ ખાલી જોઈ ફૂલ જોશમાં નાખી રહ્યો હોય કિશન પૂરા. જોઈ લો ખાલી તમે. આજ વરસાદ આવવાનો એના માટે જલ્દી જલ્દી કામ કરી રહ્યો. જો ખાલી કોક દાડો આવ્યો તો ખેતરમાં, આજ પરોઢી નાખ્યો. જો કિશન આજ પરોઢી નાખ્યો ખેતરમાં, બહુ મજા કરી આજ ઘરે. જો, અને આજ ખેતરમાં લાયા હતા પૂરા ભરવાઈને, એટલે ફ્રી ટાઈમમાં થોડું કામ કરાવવું પડે ને તો શરીર થોડું ગહાતું રહે તો કામ થતું રહે. જો કાળા પૂરા થઈ ગયા એકદમ ખેતરના, વચ્ચેલા ભાગના હતા કોરા થોડા હતા અને પલળી ગયા એવું ભારે નુકસાન થઈ ગયું ખાલી. વરસાદ કમોસમી વરસાદમાં આવું થાય તાણ બહુ લોકોનું બગડ્યું, ડાંગરે લોકોની બગડી, અમારા ઝાડના ખેતરમાં બહુ પાથરા પડે એ બગડી ગયું, તમે જોઈ શકો ખાલી. મારા પપ્પા બે અમે ભરી રહેવા 300 પૂરા એકદમ દબાઈ દબાઈને ભરીએ એટલે ચેક મારીને બધું ના પડે ને. જોઈ શકો છો તમે ખાલી. જો આ લીલા પૂરા હુકાવા માટે મેં નાખ્યા, હજુ હુકાતા નહીં, તમે જોઈ લો ખાલી. 2 દિવસ થઈ ગયા વરસાદ પડે તો એમાં હુકાતું નહીં.